નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને નલિયા, માંડવી, ગાંધીધામના અમુક વિસ્તારો, રાપર, ખાવડાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો ઉપરાંત ધ્રાંગધ્રાના વિસ્તારો, મોરબી, નવલખી, માલીવાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના છૂટાછવાયા વિસ્તારો, પાલનપુર, સિદ્ધપુર અને વડનગરના વિસ્તારો, પાટણ, ચાણસ્મા, મોઢેરાના વિસ્તારો, મહેસાણા, માણસા, પ્રાંતિજના વિસ્તારો, હિંમતનગર, ઈડરના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, અમદાવાદના છૂટાછવાયા વિસ્તારો, કડી, દસાડા, વિરમગામના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, લુણાવાડા, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, આ બાજુ ચાંપાનેર, છોટાઉદેપુર, ક્વાંટ અને બોડેલીના વિસ્તારો, તો આણંદ અને બોરસદના વિસ્તારો, તારાપુર, ખંભાત, વડોદરા અને ડભોઈના વિસ્તારો, બોડેલી, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડાના વિસ્તારો, સુરત અને બારડોલીના વિસ્તારો, વ્યારા, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, કપરાડા, બાવઠન, અંબોસી, સાપુતારા, વાંસદા અને આહવાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં સત્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં એકત્રીસ, નલિયાના વિસ્તારોમાં બત્રીસ, ભડલીના વિસ્તારોમાં ત્રીસ, તો માંડવીના વિસ્તારોમાં પાંત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં ત્રીસ, રાપરના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં તેત્રીસ, સલાયાના વિસ્તારોમાં છત્રીસ, દેવભૂમિ દ્વારકામાં ઓગણચાલીસ, તો ભાણવડના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં તેત્રીસ, જૂનાગઢના વિસ્તારોમાં તેર, તો વેરાવળના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉનાના વિસ્તારોમાં પાંત્રીસ, મહુવાના વિસ્તારોમાં તેત્રીસ, અલંગના વિસ્તારોમાં ચોવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં ચોવીસ, ગોંડલના વિસ્તારોમાં પચીસ, જસદણના વિસ્તારોમાં ચોવીસ, તો બોટાદના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં ચોવીસ, ચોટીલાના વિસ્તારોમાં ચોવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વીસ, મોરબીના વિસ્તારોમાં પચીસ, તો કુડાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સોળ, થરાદના વિસ્તારોમાં સત્તર, રાધનપુરના વિસ્તારોમાં વીસ, તો મહેસાણાના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો હિંમતનગરના વિસ્તારોમાં સોળ, ખેડબ્રહ્માના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં સત્તર, વિરમગામના વિસ્તારોમાં એકવીસ, લુણાવાડાના વિસ્તારોમાં સોળ, ગોધરાના વિસ્તારોમાં અઢાર, તો દાહોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમદાવાદના વિસ્તારોમાં સત્તર, ધોળકાના વિસ્તારોમાં સત્તર, નડિયાદના વિસ્તારોમાં ચૌદ, તો ખંભાતના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વડોદરાના વિસ્તારોમાં સત્તર, બોડેલીના વિસ્તારોમાં અઢાર, તો આમોદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં બત્રીસ, વ્યારાના વિસ્તારોમાં અઠ્યાવીસ, આહવાના વિસ્તારોમાં છવ્વીસ, તો વલસાડના વિસ્તારોમાં તેત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.
હવે મિત્રો અઠ્યાવીસ તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીધામ, માંડવી, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં માત્ર ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને કાલાવાડ, લાલપુરના વિસ્તારો, ભાણવડ અને શિશલીના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં માત્ર હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, સોનગઢ, ભાવનગર, ખડશેલિયાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારો ઉપરાંત ભાવનગર અને ખડશેલિયાના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને ગોંડલના વિસ્તારો, જસદણ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, મોરબીના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારો, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં થોડો વધારો પણ જોવા મળી શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસાના વિસ્તારો, દિયોદર, પાટસણ, રાધનપુરના વિસ્તારો, રોડા, પાટણ, સિદ્ધપુરના વિસ્તારો, હારીજ, ચાણસ્મા, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, વડનગર, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, હિંમતનગર, પ્રાંતિજ, માણસા અને મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, બાયડ, કપડવંજ, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, ચાંપાનેરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દાહોદના વિસ્તારો, આ ઉપરાંત છોટાઉદેપુર, બોડેલી, ક્વાંટના વિસ્તારો, ડભોઈના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. મિત્રો, આ બાજુ ચાંપાનેર, વડોદરા, આણંદ અને બોરસદના વિસ્તારો, આણંદ, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ નોંધાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, કોસંબાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે.
તો ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલના વિસ્તારો, સુરત, વ્યારાના વિસ્તારો, બીલીમોરા, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, બાવઠન, અંબોસી, વાપી અને વલસાડના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, અઠ્યાવીસ તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં લખપતના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, ખાવડાના વિસ્તારોમાં અઢાર, રાપરના વિસ્તારોમાં અઢાર, તો ગાંધીધામના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભડલીના વિસ્તારોમાં બાવીસ, નલિયાના વિસ્તારોમાં ચોવીસ, તો માંડવીના વિસ્તારોમાં અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં ચોવીસ, સલાયાના વિસ્તારોમાં અઠ્યાવીસ, દેવભૂમિ દ્વારકામાં બત્રીસ, તો ભાણવડના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો પોરબંદરના વિસ્તારોમાં પચીસ, જૂનાગઢના વિસ્તારોમાં અઢાર, આ બાજુ વેરાવળના વિસ્તારોમાં સત્યાવીસ, તો ઉનાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહુવાના વિસ્તારોમાં વીસ, અલંગના વિસ્તારોમાં સત્તર, ભાવનગરના વિસ્તારોમાં અઢાર, તો અમરેલીના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગોંડલના વિસ્તારોમાં વીસ, જસદણના વિસ્તારોમાં પંદર, બોટાદના વિસ્તારોમાં અઢાર, તો રાજકોટના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં અઢાર, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પંદર, મોરબીના વિસ્તારોમાં અઢાર, તો કુડાના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં તેર, રાધનપુરના વિસ્તારોમાં સોળ, તો મહેસાણાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં દસ, હિંમતનગરના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમદાવાદના વિસ્તારોમાં ચૌદ, વિરમગામના વિસ્તારોમાં ચૌદ, ધોળકાના વિસ્તારોમાં સોળ, નડિયાદના વિસ્તારોમાં તેર, ગોધરાના વિસ્તારોમાં ચૌદ, દાહોદના વિસ્તારોમાં અઢાર, તો લુણાવાડાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં અઢાર, વડોદરાના વિસ્તારોમાં બાર, બોડેલીના વિસ્તારોમાં અગિયાર, તો આમોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ચૌદ, ભરૂચના વિસ્તારોમાં સત્તર, સુરતના વિસ્તારોમાં ચોવીસ, વ્યારાના વિસ્તારોમાં અઢાર, આહવાના વિસ્તારોમાં પંદર, તો વલસાડના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે.